તો હવે મિત્રો, તમે યુટ્યુબના શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બંને ભેગા બનાવો છો એક જ ચેનલની અંદર, તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણા લોંગ વિડીયોના વ્યૂઝ કેટલા મળ્યા છે અને શોર્ટ વિડીયોના વ્યૂઝ કેટલા મળ્યા છે? કારણ કે ઓપ્શન તો તમને એક જ મળે છે ટોટલ વ્યૂઝનું, પણ આપણે કઈ રીતે ચેક કરી શકીએ કે આપણા લોંગ વિડીયોના આપણને કેટલા મતલબ વ્યૂઝ મળેલા છે અને શોર્ટ વિડીયોના કેટલા વ્યૂઝ મળેલા છે? તો એના વિશે મિત્રો આજે ખાસ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, ઘણા લોકોને મિત્રો આ પ્રોબ્લેમ છે, કારણ કે શોર્ટ વિડીયો પણ મૂકતા હોય છે અને લોંગ વિડીયો પણ મૂકતા હોય છે, પણ વોચ ટાઈમની અંદર જોવા જઈએ તો મેચિંગ નથી થતું કે આપણને વ્યૂઝ આટલા મળે છે તો વોચ ટાઈમ કેમ મળતો નથી. ને વાસ્તવમાં એવું હોય છે કે જે મોસ્ટ ઓફ વ્યૂઝ હોય છે શોર્ટ વિડીયોના હોય છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર મિત્રો નવા છો તો દરેક ગુજરાતીમાં માહિતી આપણી ચેનલમાંથી મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબની અંદર આગળ વધે અને યુટ્યુબનો દરેક મિત્રને અનુભવ હોવો જોઈએ મિત્રો, અને દરેક અનુભવ યુટ્યુબ વિશેનો દરેક આપણી ચેનલમાંથી તમને મિત્રો મળી જશે. અને ચેનલની અંદર જો નવા છો તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ચલો આપણે વિડીયોની અહીંયા શરૂઆત કરી લઈએ, કઈ રીતે આપણે ચેક કરીએ. તો મિત્રો અહીંયા મોસ્ટ ઓફની મિત્રો વાત કરીએ કે અહીંયા ચાર લાખ વ્યૂઝ છે. હવે આ ચાર લાખ વ્યૂઝ છે, હવે શોર્ટ વિડીયોના છે કે લોંગ વિડીયોના છે, આપણે કઈ રીતે ચેક કરવાનું છે, તો ખાસ વિડીયોની અંદર બને રહેજો. તો તમારે એના માટે જવાનું છે મિત્રો, અહીંયા હોમ પેજ ઉપર તમારા કોઈ પણ ચેનલની અંદર વાયટી સ્ટુડિયોને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે તમારે વ્યૂઝવાળા ઓપ્શન ઉપર તમારે ડાયરેક્ટલી ક્લિક કરવાનું છે. તો અહીંયા વોચ ટાઈમ ઉપર આપણે જે વ્યૂઝ ઉપર આપણે ક્લિક કર્યું છે, અહીંયા તમને ચાર લાખ વ્યૂઝ જોવા મળી રહ્યું છે. હવે આમાં આપણે શોર્ટ વિડીયો પણ અપલોડ કરેલા છે અને લોંગ વિડીયો પણ અપલોડ કરેલા છે. હવે આપણને કઈ રીતે ખબર પડે કે આમાંથી લોંગ વિડીયોના વ્યૂઝ કેટલા છે અને શોર્ટ વિડીયોના વ્યૂઝ કેટલા છે? તો વિડીયોની અંદર ખાસ મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા છો ને યુટ્યુબને લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા તમને ઉપર ઘણા બધા ઓપ્શન મળે છે. તો એક કન્ટેન્ટનું ઓપ્શન મળે છે, કન્ટેન્ટ. તો ક્યાં છે કન્ટેન્ટ? અહીંયા લખેલું છે કન્ટેન્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમે જો તમે પહેલી વાત તો તમારા વાયટી સ્ટુડિયોની અંદર ગુજરાતી ભાષા ના હોય ને તો તમારા ફોનમાં જઈને તમે ગુજરાતી ભાષા કરશો એટલે વાયટી સ્ટુડિયોની અંદર પણ ગુજરાતી ભાષા થઈ જશે. તો અહીંયા પહેલા નંબરનું સ્ટેપ છે નવા દર્શકો. તમારા શોર્ટ વિડીયો જોવાવાળા નવા દર્શકો એક લાખ છે. ત્યાર પછી વિડીયોમાં ખાલી ચૌદસો સબસ્ક્રાઈબ નવા છે, તો નવા દર્શકો. ત્યાર પછી લાઈવમાં જીરો. પછી અહીંયા એક ઓપ્શન તમને મળે છે જોવાની સંખ્યા. મેન પોઈન્ટ અહીંયા છે મિત્રો, આપ સમજી શકો છો જોવાની સંખ્યા એટલે મેન. આપણે વાત કરી હતી કે ચાર લાખ વ્યૂઝ છે, તો એની અંદર લોંગ વિડીયો કેટલા લોકો જુએ છે અને શોર્ટ વિડીયો કેટલા લોકો જુએ છે, મેન પોઈન્ટની વાત અહીંયા છે. તો અહીંયા આપ જોઈ શકો છો જોવાની સંખ્યામાં શોર્ટ ફીડમાં લખેલું છે ચાર લાખ.
સોર્ટ વિડીયોના વ્યૂઝ તમને મિત્રો ચાર લાખ વ્યૂઝ મળેલા છે. અને મિત્રો વિડીયોની વાત કરીએ આપણે લોંગ વિડીયોની, તો મિત્રો અહીંયા લોંગ વિડીયોના માત્ર ઓગણત્રીસો જ વ્યૂઝ મળે છે, માત્ર ત્રણ હજાર જ. હવે તમે લોકો એવું વિચારતા કે અહીંયા વોચ ટાઈમ એડ કેમ નથી થતો, તો મિત્રો વોચ ટાઈમ કઈ રીતે એડ થાય તમે ખુદ સમજી શકો છો. હવે મેઇન પોઈન્ટની વાત કરીએ તો અહીંયા પચીસો વોચ ટાઈમ છે, આપ જોઈ શકો છો અહીંયા વોચ ટાઈમ પચીસો વોચ ટાઈમ છે, પણ અહીંયા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોનો બંને મિક્સમાં છે અને યુટ્યુબ મોનેટાઇઝેશનમાં શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણાવવામાં નથી આવતો. મિત્રો આપ જોઈ શકો છો તો અહીંયા ખાલી અગિયારસો જ રિયલ વોચ ટાઈમ છે અને વ્યૂઝ અહીંયા એક કરોડ છે, એની જગ્યાએ તેત્રીસ લાખ વ્યૂઝ છે મિત્રો. તો મિત્રો તમે સમજી શકો છો કે હું તમને શું કહેવા માગું છું, કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે શોર્ટ વિડીયોના અને લોંગ વિડીયોના વોચ ટાઈમ તો ઉપર એક જ બતાવતો હશે, પણ મોનોટાઇઝન ઓપ્શનની અંદર કેમ અહીંયા વોચ ટાઈમ એડ નથી થતો. તો મિત્રો તમે સમજી ગયા કે શોર્ટ વિડીયોનો જે વોચ ટાઈમ ઉપર તમને ઓપ્શનમાં હોમ પેજ ઉપર દેખાડે ખરો, પણ મોનોટાઇઝન સેક્શનની અંદર તમારો વોચ ટાઈમ એડ થાય નહીં. એના માટે તમારે લોંગ વિડીયો જોઈએ અને લોંગ વિડીયોનો માત્ર મિત્રો તમે જો ત્રણ હજાર જ વ્યૂઝ આવ્યા છે તો ત્રણ હજાર વ્યૂઝના મિત્રો કેટલો વોચ ટાઈમ આવે તમે ખુદ સમજી શકો છો. એટલે કન્ફ્યુઝ થવાની મિત્રો કોઈ જરૂર નથી, બંને ઓપ્શન મેં તમને સમજાવી દીધા છે. વધુ કોઈ પણ યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને મિત્રો તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. જો તમે વિડીયો ગમ્યો છે તો મિત્રો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતા દરેક પ્રશ્નો તમને આપણી ચેનલમાં જોવા મળશે. બને ત્યાં સુધી હું દરેક માહિતી તમને શીખવાડા અને સમજાવવા માગીશ. દરેક માહિતી યુટ્યુબ માટે આપણે યુટ્યુબર બનવું છે તો યુટ્યુબની અંદર આપણને દરેક અનુભવ હોવો જોઈએ મિત્રો. તો વિડીયો તમને કેવી લાગી એક લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલમાં નવા છો તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબને લગતા દરેક વિડીયો આપણી ચેનલમાંથી ગુજરાતી તમને મળી રહેશે મિત્રો.